નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
મહેસાણાથી અમારા રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર સાથે. મહેસાણા તાલુકાના જોરણંગ ખાતે શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ જોરણંગ ફ્રી HPV camp યોજાયો, જેમાં આંબલિયાસણ પ્રાથમિક શાળા અને આજુબાજુના ગામની 10થી વધારે ગામની સ્કૂલની 400 જેટલી દીકરીઓને કેન્સર સામે રક્ષણ માટે ફ્રીમાં વેક્સિન આપવામાં આવી. આ કેમ્પમાં મહેસાણા તાલુકાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. વધુ માહિતી હોસ્પિટલના મંત્રી વિપુલભાઈ પટેલ આપી હતી.
9થી 14 વર્ષની જે સર્વાઇકલ કેન્સરની રસી આપી અને એમણે આ સંકલ્પ સાથે પણ જોડાવાનું એમણે એક મહત્ત્વનું, એક પ્રેરણાદાયક અને માર્ગદર્શન આપતું એક કાર્ય કર્યું છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આ કેમ્પ દ્વારા આ ગામની આજુબાજુ લગભગ 350 જેટલી 9થી 14 વર્ષની દીકરીઓને આ કેમ્પનો લાભ મળવાનો છે. સાથે સાથે આ કેમ્પની આયોજન HAF hospital દ્વારા, HCF hospital Ahmedabad દ્વારા કરવામાં આવેલું છે. એમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ, શુભેચ્છાઓ આપું છું અને આપના માધ્યમથી એક સૌને વિનંતી પણ કરું છું કે જે દીકરીઓ 9થી 14 વર્ષની છે, એમને આવા કેમ્પ જ્યારે યોજાતો હોય ત્યારે
મારું નામ વિપુલભાઈ પટેલ છે. હું અહીંયા શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ જોરણંગમાં મંત્રી તરીકેની ફરજ બજાવું છું. આજે અમારી હોસ્પિટલમાં એક ફ્રી HPV વેક્સિનનો કેમ્પ રાખેલો હતો. એનું હું થોડું બેઝિકમાં સમજાવીશ કે જે સ્ત્રીઓમાં મોટી ઉંમરે ગર્ભાશયના મુખનું કેન્સર, એટલે કે આને સર્વાઇકલ કેન્સર કહેવાતું હોય છે, એ ના થાય એના માટેની એક રસી શોધાયેલી છે. એને HPV vaccine કહેવાય. આ રસીની કોઈ આડઅસર હોતી નથી અને આ રસી લેવાથી ભવિષ્યમાં 100% કેન્સરથી બચી શકાય છે. તો વધુમાં વધુ દીકરીઓ આ વેક્સિન લેવી જોઈએ. અત્યારે અમારા કેમ્પમાં 9 વર્ષથી 14 વર્ષની દીકરી માટેનું ફ્રી વેક્સિનેશનનો કેમ્પ કરેલો છે. આ ફ્રી વેક્સિન નથી મળતી, અમને દાતા પૈસા આપે છે, એટલે અમે ખરીદીને ફ્રીમાં કેમ્પ કરીએ છીએ. તો વધુમાં વધુ લોકો આનો લાભ લે એવું અમે વિનંતી કરીએ છીએ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.